આવેલા હ. એકલી ડોશી, એક ડોશી નહીં હઈ, પણ એની હંગાત કોક આવ્યું હતું.
એમની હંગાત
શું બોલું? કોની માતા આઈ?
ડોશીની.
બોરે પૂછજો તો હવે.
એટલે તમારી માતા આવી કે ડોશીની સંગાત માતા હતી?
ઉતાવળો શું કહો હતા? ચી માતા આઈ ડોશી હંગાત?
ડોહલી.
ચાની ડોલી?
આ
અહીંયા પિયરમાં જ રહે ડોશીમાં?
પાકા પાયે તને કહી દીધું તું કે આ ડોલી જ છે?
નામ દઈ જ કીધું તું.
હા, તે ચમ ડોલી આવી હતી હંગાત?
મારે છોડીને જીવ લેવાની.
પોતાની માતા કુમાસીના જીવ લે ભાઈ, પંચવાળો બોલાડો.
ના.
બને નહીં.
બોલો, એક પંચવાળો કે આજ હું ગોગો છું, ગમે એવો આ છોકરાએ ગુનો કર્યો પણ હું લાફો મારું પણ મારી ના નાખું. સમજણ પડે હું બોલું છું? ઠપકો આલો માં, પણ મારવાની વાત, જીવ લેવાની વાત એની માડે.
જીવ લેવાની કીધું.
એવું કીધું હતું.
બાબુ.
પછી મેં એમ કીધું કે મારી છોડી 20 વર્ષ, ઓલા 20 દાડાની હતી, પહેલી છોડી જન્મી તાણે 20 દાડાની હતી. એ કે જીવ લેવા આવી હું. મેં કીધું આ તો હજુ આવી જ છે, તાર લેવો હોય ને તો કે મારો લઈ જાય જીવ. પછી એમને એમ કીધું કે તારા તો મારું કુળ ઉજળ હે, કે તારો જીવ લેવા નહીં આવી.
તમે શું બનાવજે.
પછી તાણે હું હનુમાન દાદા પૂજતી ને એટલે મેં હનુમાનની આણ આલી ને એટલે જતા રહ્યા.
બાબુ.
સપનામાં આવ્યું.
સપનામાં.
હે બાબુ, ડોલી દેરું ચોખ્ખું 20 દાડા છોડી પાસે જાય
હમ.
નહીં.
નહીં.
સમજણ પડે
એ તો સમજણ તો મને પડે, મેં ભણતું તો
કે એના આભર છે ડબુન.
હમ.
શું બોલો બાબુ?
હમ.
તારી જોડે આવે
ખાટલો ઉધી હું
કે કન્નું દેરું આવા ખેલ માડા લે છે પવારો બોલો હેડો.
નામ ડોલીને દીધું હોય ને કંઈ બીજું હોય દાદા.
હે ગાડા, આજ એટલું બોલીને જવું, ડોશી હંગાતીના કાપડાની માતા હે ને આવું રાખડી ખાય હે ને, એટલે આ રમત આ ખાટલા તો આ એકના નહીં ચેટલાના ઊંચા કરીને નીકળી.
હમ.
હરે રામ, શું બોલું લે છે ભાવારો?
જય હો.
શું બોલો?
હા.
કે આના એકના નહીં પણ એના જે આ ડોશીના અંડરમાં આવે ને એક ઘર બાકી નહીં રાખ્યું ખાટલા ઊંચા કરવા. કે આ બહેનો કર્યો, એક ભાઈનો કર્યો, પૂછી આવ જાઓ.
હા, બધી.
શું બોલો?
હમ.
કે કન્ની માતા આટલા ગજે ના પહોંચ.
કીધું તાણ કોઈ વિશ્વાસ નતો કર્યો મારો.
કે ભાઈ મજા મજા ને મજા થાય.
હમ.
તો આ દેરું સાચું અને આપે એની વાત સાચી કે ખોટી? તો દંડ દબાણ આ દેરાનું કંઈક કરવું પડે ને તાર, અને ડોશીનું કંઈક કરવું પડે ને. અને પછી ડોશીનું નામે દઉં ને પિયરે બતાવું, જોવું હે ને જોશું.
હા તો દાદા કેસ જોઈશું જ ને તાણે. જોઈ જ લેવાય ને ડોશીમાં ચાંથી ના આયા, દેરું ચાંથી આવ્યું, ખબર તો પડે.
દાદા વધારે જોવાનું દાદા દાદા વધારે જોવાનું જોઈએ ને.
હા, અત્યારે
દાદા કહે જોશી વળી બીજું શું?
હે રામ, ડોશી નામ ના દીધું સપને?
મેં તો ડોહીમાં કીધું તું.
ડોશી
ડોશી,
ડોલી નહીં, ડોશીનું નામ ના દીધું.
ડોશીનું નામ દીધું હતું સપનામાં છે.
બે સપનામાં, બે આયા, બે દાન સપના, એક સપનું નતું આવ્યું.
હે હા છે.
પાથર રામ. હા, બુન મુદત મારું એટલી મુદતમાં ઘરમાં પેલી મજા લાવું અને પછી આની પંચાયત પૂરી કરીને આલું, બરાબર?
પર હોજો હે, ચરબી હે, આવું બધું એને કીધું. પેલા મારા ભાભીને કીધું, પછી આને કીધું.
હમ.
એટલે મેં એમ કીધું કે જો આ રિપોર્ટ તારો સારો આવે ને ડોક્ટર સારું કે તો મારા દાદા દર્શન કરવા જવાનું. એટલે અમે આ દર્શન કરવા જ આવ્યા હતા.
બરોબર,
પણ દાદાનો હુકમ એટલે મેં કીધું
તો મને વહેલો પહોંચાડી દીધો એમ ને. બાપુ બાપુ
બાપુને કીધું અમે નામ નહીં નોંધાયું બાપુ કો તો બેહીએ.
કઈ વાંધો નહીં.
મને પ્યાલો હપાડું સોંપી દીધું એમ ને.
નાનામું દાદા કરી આવ્યા પછી નાનામાં જ આવે ને તાણ, નામ વગર ના જ આવે ને.
નામ વગરના જ, આ નામ વગરના જ છે ભાઈ.
હે, એના નામથી હમું થઈ ગયું બધું, ભાઈ નામ વગરના જ આવે ને.
ડોક્ટર એમ બોલી જો કિતની નહીં અને કિતની ના બતાવું ડોક્ટરને તો ગાડો કહું લે છે વારું. મને ડોક્ટરના રિપોર્ટ ફેવરતા આવડે તો મને કિતની નાખતા આવડે ભગવાનના ઘર સુધી.
કિતની એક જન્મથી ને દેખી.
કે ગાડા પણ ગાડા
એક જ છે પહેલેથી ને.
રિપોર્ટમાં એવું આવ્યું.
ગાડા અભી હા, એ તો અત્યારે રિપોર્ટ કરાયા
રિપોર્ટમાં એવું આવ્યું કે એક જ છે કિડની.
હા, દેખાય.
તાણ દેખાડી. અને કાલ સવાર રિપોર્ટ કરાવવા જાને મુદત મારું ને એટલી મુદતમાં જાને ડોક્ટર એમ બોલે કે બે કિતની છે, તો આ દેરા હાચા ખોટા લ્યા.
અચ્છા અચ્છા.
હા, દવાખાના હુકવાડ દઉં અને દવાખાનામાં રૂપિયા આલો એ મારી બુનને ને મારા.
અને આમ એમને છે ને ઘર કંકાસમાં નકરું આમ ચાલુ ચાલુ રે એકબીજા એકબીજા.
દેવાના દાદા.
પૈસા ગમે લાવા ઘરમાં રહે જ નહીં.
દેખાય.
ના ઉસીતા ઉસીતા લેવા પડે બીજા હોય ને.
ડોશી વપરાય નાખે, ઓલી ડોશી વપરાય નાખવે.
અને આમ
દવાખાને હું સીધા લઈને ગયા, મારી વસ્તુ મૂકીને લઈને ગયા હતા દવાખાને.
અને બાપુ કાકા આમ હે ને એકબીજા હારા સંબંધ હોય ને તો નકરા કજિયા કંકાસ
હા હા,
કે બુન પેલા ઘરમાં મજા, શરીર સુખ હશે ને તો દુનિયા જીતાશે, ન જીતા હે
એવું બધું થાય.
નહીં.
નહીં. કે પેલા શરીર સુખ આલો, રૂપિયે ટકે મજા લાવો. કે એકદમ રૂપિયા હું હાલતો નહીં, નક માર ભુવાન ના હાલો તો તમને હાલવા જવું.
નથી
શું બોલું? કે બોન માર ભુવે સવાર 9 વાગે જાય દાઢીઓ કરવા, રાતે 10 વાગે આવે.
એ તો મહેનત કરે તો જ થાય.
ધંધો તો કરવો પડે ને.
શું બોલું?
ના.
તો મારે તમને રૂપિયા આલો, પેલો મારે ભુવન ધરવી ના નાખું, પછી તમને આલો. પણ મહેનત કરો, એમાં લાભ લાભ ને લાભ દેખાડું, પછી આ બધો માર્ગ કરવાનો થાય તાર.
ઊભા પગે રહી.
હું કુટુંબને ના ઓળખું, હજુ વિચારીને બંધાજે મારી આગળ,
તો તમે કહો કે હજુ ઊભા છોડો.
હા, એ તો બરાબર.
તમે નહીં કહેતા હતા કે હજુ છોડવાનું.
બરાબર? કે ભરત ફર મારો ભગવાન લઈ.
છોડવું પડે.
હા, આ કુંવાસી આજ મુદત મારવાની હે. હા, આજ તો આ ધણી એ ગોરે એનો ઝાપો નતો જોયો, મારું મંદિર નતું જોયું, પણ એની બુને દેખાડ્યું હશે અને એની બુને બોલી છે કે ગોગા મટાડતો હોય અને રિપોર્ટ હારો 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 લઈને આવતો હોય તો હું તારા પારે મારા ભાઈને ને ભાભીને નમાડવા લઈને આવીશ, એવી વાત માંડીને બેઠી હતી બુન. પણ આજ મારો શંકર રામ ભેગો થઈ ગયો હશે અને રામ ભેગો થાય અને બુન કાલ સવારથી દાડાગણ અન જા 2.25 મહિના આલું ને 2.25 મહિનામાં ચડતા પાણી ના બનાવું તો મારા ગોગા શિકોતર ને ધૂણવું લાગે ને પછી મારે આગળ પંચાયત કરવાની.
જય હો.
ઠાકોર છો ને, પછી આગળ વાત.
આ વિરમગામથી આવીએ છીએ ચામુંડા.
આવે.
હા.